હેલો મિત્રો, GSET પરીક્ષા 2025 માટે જનરલ પેપર 1માં આટલા યુનિટ ન કરવા જોઈએ, જેથી ઓછામાં ઓછા સમયમાં સારામાં સારી તૈયારી થઈ શકે. તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. જવાબ GSET પરીક્ષા 2025 માટે જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સની ડેમો PDF અને સંપૂર્ણ PDF કે જે આ મુજબ તૈયાર કરવામાં આવી છે. તમામની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જનરલ પેપર 1માં કેટલા યુનિટ કરવા જોઈએ તેના વિશે પહેલાં વાત કરી લઈએ, જેમાં યુનિટ નંબર 1 શિક્ષણ અભિયોગ્યતા, યુનિટ નંબર 2 શોધ અભિયોગ્યતા, યુનિટ નંબર 3 ફકરામાંથી જવાબ શોધીને લખવા, યુનિટ નંબર 4 માહિતી સંચાર અને યુનિટ નંબર 8 માહિતી અને કમ્યુનિકેશન ટેકનોલોજી, જેમાંથી 5 પ્રશ્નો ફરજિયાત પૂછવામાં આવે છે. ત્યારબાદ કયા યુનિટ ન કરવા જોઈએ, તો જે ઉમેદવારોને ગણિત અને રિઝનિંગ અઘરું લાગે છે તેવા ઉમેદવારોએ યુનિટ નંબર 4, યુનિટ નંબર 5 અને યુનિટ નંબર 7 ન કરવા જોઈએ. GSET પરીક્ષામાં કોઈપણ જાતનું નેગેટિવ માર્કિંગ નથી, એટલે તમામ પ્રશ્નોના જવાબ ચોક્કસથી આપવા જોઈએ. ફરીથી જય હિન્દ, જય ભારત.